નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં ગણેશ ચતુર્થી મધ્યે પેન્શનર અને નિવૃત્તિ કર્મચારીઓને મળી મહત્વની મોટી ભેટ. તો લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છે મિત્રો, તેના વિશે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવી છે તમે જોઈ શકો છો, અહીંયા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જાય. તમે આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન પેન્શનધારકો બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆર એના કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. વીડિયો અવશ્ય વીડિયો લાઇક કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વીડિયો શરૂઆત કરું છું. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે જૂની પેન્શન યોજના સમાચાર મહત્વ મહત્વ સમાચાર કે તમામ સરકારી કર્મચારી માટે જૂની પેન્શન પુનઃસ્થાપિત કરવાને લઈને મોટા સમાચાર આવે છે. ઉદાહરણ તરીકે કેન્દ્ર સરકાર દ્વારા એનપીએસમાં સુધાર કરતી વખતે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવી છે, જેના કારણે તમામ સરકારી કર્મચારી વધુ રોષે ભરાયા છે. મોટાભાગના સરકારી સંગઠન દ્વારા કહેવામાં આવ્યું છે કે નવી પેન્શન યોજના યુપીએસનો વિરોધ થઈ રહ્યો છે અને યુપીએસ પર કેન્દ્ર સરકારના નોટિફિકેશન બહાર આવે તે પહેલાં ઘણા સંગઠનો તેના વિરોધ શરૂ કરી દીધો હતો. અને એન એમ ઓપીએસના પ્રમુખ વિજયકુમાર બંધુ છે, જે તેમના તરફથી કર્મચારીઓને ઓપીએસને પુનઃસ્થાપિત કરવા માટે એનપીએસ અને ઓપીએસ વિરોધમાં બે બે સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર સુધી કાળીપટ્ટી બાંધીને કામ કરવાનું એલાન આપવામાં આવ્યું હતું અને વિરોધ નોંધવામાં આવ્યો હતો. એના વિરોધ નોંધવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. હેડ હેડકાઉન્ટર પરંતુ એક એકવાર મોટા સમાચાર આવ્યા છે. જૂની પેન્શન પુનઃસ્થાપિત કરવા અંગે નવીનતમ અપડેટ આવી છે કે આપ આપ સૌનું જાણકારી માટે બતાવી દઈએ, જણાવી દઈએ કે તમને પંદર સપ્ટેમ્બર દિલ્હી રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક યોજના યોજવા જઈ રહી છે અને આ બેઠકમાં મહત્વપૂર્ણ કર્મચારી દ્વારા જૂની પેન્શન પુનઃસ્થાપિત કરવા અંગેનો નિર્ણય લેવામાં આવશે. આપ સૌનું જાણ જાણ માટે જણાવવામાં આવ્યું છે, કર્મચારી ગમે તે લડત આપવી પડે પણ સરકાર કર્મચારી આ સંઘર્ષમાંથી પાછળ હટશે નહીં. સંસ્થાના રાષ્ટ્રીય સચિવ ડૉક્ટર નીરજ પાર્ટી ત્રિપાઠી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રથમ વખત એવું જાણવા મળ્યું હતું કે હાલમાં આ અભિયાનથી અભિયાનથી દેશના કોઈ પણ ખૂણા સ્પર્શી રહ્યું નથી. કાર્યસ્થળો અહીં પ્રદર્શિત કરવામાં આવે છે અને તમામ પ્રકારના રાજ્યના કર્મચારી અને સરકારી જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા માટે વિનંતી કરવામાં આવી રહી છે. જૂની પેન્શન પુનઃસ્થાપના લઈને આજે વધુ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જે જે કર્મચારીનું કહેવું છે કે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં એવું એવું કહેવામાં આવ્યું છે સાઠ વર્ષ પછી પેન્શન આપવામાં આવશે, પરંતુ એવો ફિક્સ પગાર પગાર ઘણો છે. ઉદાહરણ તરીકે દસ વર્ષના સેવા પર કર્મચારી માત્ર દસ હજાર રૂપિયા માસિક પેન્શન આપવામાં આવશે, ન તો મોંઘવારી વધશે તેમજ કોઈ પણ પ્રકારના પગાર પંચ પણ નહીં હોય. હકીકતમાં જૂની પેન્શન યોજનામાં આવ્યું ન હતું, જેમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો. આ સિવાય પગાર પંચ પણ લાગુ કરવામાં આવ્યું છે.
અને કર્મચારીઓ અને અધિકારીઓના સામાજિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા માટે પંદર સપ્ટેમ્બર દિલ્હીના એક્ઝિક્યુટિવમાં એક્ઝિક્યુટિવ બેઠક યોજના જવા થઈ રહી છે અને જેમાં આગામી આંદોલન રણનીતિ બનાવીશું અને જૂના પેન્શન પુનઃસ્થાપિત કરવા અંગે અમારા તરફથી કોઈ શું રણનીતિ છે તે કર્મચારીને જાહેરાત કરી શકે છે. જ્યાં સુધી કેન્દ્ર સરકાર પુનઃસ્થાપિત કરવા માટે અંગે કોઈ નિર્ણય નહીં લે ત્યાં સુધી કર્મચારી જૂની પેન્શન પુનઃસ્થાપિત કરવા માંગ કરશે, પેન્શન નક્કર પગલાં પગલાં લેતું નથી. તો મિત્રો, આ હતી આજે મહત્વની update. Thank you very much.